તો શાંતિ રાખજે તું. હું તારે અરે હું તારે અરે બા જો છું, તું મારા ઘરે ન આવતી હવે. મારે ટીવી જોવા તારે નહીં આવવાનું. આપણે બે બાજ્યા છીએ, બરોબર? તો તમે ક્યાં દી ટીવી લેવી લેહો? હા, તો તાર પપ્પાને કહી દેજે નવી ટીવી લઈ લેજો ને મારી ઘરે જોવા ન આવતા. હા, તો તું મારા ઘરમાં લીટોડા કર્યા તો તારા દાદાને ફોન કરીને કહી દઉં કે આ હાવ ગાંડી છે, આને મગજ જ નથી હસોડો. પણ તે તો મને માર્યું તું શું કામ અહીંયા ખબર છે? હમણાં પાટો મારી લીધું તું, પણ મને ખબર નથી. પણ તે માર્યું તને ટેંગાડી દે ઊંધી પંખા હારે બાંધીને હસોડું. પણ તને ખબર છે તે મને માર્યું તું? તને તો પાડી દે ઊંધી પંખા હારે બાંધી. તાર દાદાને ફોન કરીને કહી દઉં, જો તાર દાદાને ફોન કરીને કહી દઉં હવે જો.